મહારાષ્ટ્રના રિઝલ્ટથી, કારણ કે મહારાષ્ટ્રમાં ભાજપે શાનદાર પ્રદર્શન કર્યું છે. શિંદે જૂથ બીજા નંબર પર રહ્યું છે અને મોટા ભાઈ તરીકે એક પ્રસ્તુત થવાની ભાજપની જે ખેવના હતી એ ખેવના અહીંયા સ્થાપિત થઈ રહી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો શિંદે જૂથ એ બીજા નંબર પર, ભાજપ અહીંયા સૌથી મોટી પાર્ટી એ જૂથની બની રહી છે. અજીત જૂથની વાત કરીએ, વલણમાં ત્રીજા નંબર પર છે. ઉદ્ધવ જૂથ, શિવસેનાનું ખરાબ પ્રદર્શન એ ઉદ્ધવ જૂથનું અત્યારે જોવા મળી રહ્યું છે. તો મહારાષ્ટ્રમાં જે રીતે પરિણામો સામે આવી રહ્યા છે, જીત તરફ આગળ અને દેવેન્દ્ર ફડણવીસને મળવા માટે પિયુષ ગોયલ પણ પહોંચ્યા છે. તો અમે આપને આ મહારાષ્ટ્ર વિધાનસભાના પરિણામ અને પરિણામને લઈને એક ઉત્સવનો માહોલ, એક જશ્નનો માહોલ અત્યારે ત્યાં જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની રેસમાં ફડણવીસનું નામ સૌથી આગળ, સૂત્રો તરફથી આ માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે હવે જોવું રહ્યું કે કોનું નામ એ મૂકવામાં આવે છે. વલણમાં બહુમત બાદ ભાજપ નેતાઓની મુલાકાતોનો દોર અત્યારે શરૂ થઈ ગયો છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રીની રેસમાં ફડણવીસનું નામ સૌથી ઉપર લેવામાં આવી રહ્યું છે. સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને માટે દેવેન્દ્ર ફડણવીસને મળવા માટે પિયુષ ગોયલ ત્યાં પહોંચ્યા છે. અને મહારાષ્ટ્રમાં ભાજપનું બુલડોઝર ફરી વળ્યું છે અને ઝારખંડના જે રિઝલ્ટ છે ફરી એકવાર ચોંકાવ્યા છે. ચૂંટણી પરિણામના પ્રારંભિક ટ્રેન્ડમાં ભાજપ એકલા હાથે બહુમતી તરફ જતી હોય તેવું લાગી રહ્યું છે. મહાયુતિ અને મહાઆઘાડીના જંગમાં આ વખતે ભારે રસાકસી એ થવાની શક્યતા હતી, પણ અત્યારે પરિણામો જે રીતે સામે આવી રહ્યા છે, ભાજપ મહારાષ્ટ્ર વિધાનસભા ભાજપ 220, congress 53 અને અન્ય 15 બેઠક ઉપર. મહાયુતિની વાત કરવામાં આવે તો ભાજપને 128થી આગળ વધી રહ્યું છે. હજુ પણ શિવસેના એ પણ 58 સીટથી આગળ, 56 સીટથી આગળ વધી રહ્યું છે અને એનસીપી અજીત પવાર જૂથ 36 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. તો દેવેન્દ્ર ફડણવીસને મળવા માટે પિયુષ ગોયલ પહોંચ્યા છે. એક બાદ એક નેતાઓ મહારાષ્ટ્રમાં અત્યારે મુલાકાતોનો, ભાજપના નેતાઓની મુલાકાતોનો દોર શરૂ થઈ રહ્યો છે, કારણ કે વલણમાં સ્પષ્ટ બહુમત મળતી હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે સૌથી મોટી પાર્ટી બનીને ઉભરી આવ્યું છે ભાજપ, કારણ કે 128 બેઠકથી આગળ ભાજપ ચાલી રહ્યું છે અને હજુ પણ સીટો વધે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ખાસ કરીને મહારાષ્ટ્રના વિદર્ભની જો વાત કરવામાં આવે, વિદર્ભમાં લોકસભામાં જે પરિણામો નતા મળ્યા અને જે રિઝલ્ટ નતા મળ્યા અને એ રિઝલ્ટ અત્યારે વિધાનસભામાં જોવા સ્પષ્ટ મળી રહ્યા છે. શાનદાર પ્રદર્શન એ ભાજપનું ત્યાં રહ્યું છે.
आणि नेहमीच इथे शिवसेनेचं वर्चस्व राहिलेलं आहे. आज शिंदे साहेबांच्या माध्यमाने शिवसेना वाढवण्याचं काम आम्ही सगळे लोक करतोय आणि ऑब्व्हियस आहे, ठाणे जिल्ह्यामध्ये मॅक्झिमम जागा ज्या आहेत आणि जिंकणारच होत्या महायुती. आणि कल्याण लोकसभा हक्काचा आहे. कल्याण लोकसभेमधील सगळ्या जागा ज्या आहेत.
મતગણતરી શરૂ થઈ ગઈ હતી અને શરૂઆતનો જે ટ્રેન્ડ છે એ પહેલા 2 કલાકમાં મહાયુતિ અને મહાવિકાસ અઘાડી વચ્ચે એ સ્પષ્ટ લડાઈ જોવા મળી રહી હતી. રસાકસી વાળો માહોલ એ શરૂઆતના 2 કલાકમાં જોવા મળી રહ્યો હતો, પણ અત્યારે ચિત્ર ધીરે ધીરે સ્પષ્ટ રીતે બદલાતું જઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભાજપ એ 128 બેઠકથી પણ આગળ એના ઉપર આગળ ચાલી રહી છે. શિવસેના છે 56 ઉપર છે અને શિંદે જૂથ અને એનસીપી અજીત પવાર જૂથ 36 બેઠક પર આ મહાયુતિ સામે મહાવિકાસ અઘાડી, જ્યાં congress અત્યારે 20 બેઠકથી આગળ ચાલી રહી છે, શિવસેના યુબીટી અને 19 અને એનસીપી શરદ પવાર જૂથ એ 14 બેઠક પર આગળ ચાલી રહી છે. એટલે સૌથી ખરાબ પ્રદર્શન એ મહાવિકાસ અઘાડી એ જૂથનું રહ્યું છે અને સારું પ્રદર્શન એ મહાયુતિનું રહ્યું છે. જે મુદ્દા લઈને મહાયુતિ આગળ વધી રહ્યું હતું એ મુદ્દાઓને ક્યાંક ને ક્યાંક જનતાએ સ્વીકાર્યા છે અને માટે જ આ પ્રકારના પરિણામો મળી રહ્યા છે. પણ શરૂઆતના 2 કલાકે ખાસ રસાકસી ભર્યા એ જોવા મળતા હતા. એવું પણ કહેવામાં આવતું હતું કે કોઈ અલગ પરિણામ આવી શકે, કારણ કે જે રીતના આંકડા સામે આવ્યા તેના પરથી સ્પષ્ટ લાગી રહ્યું હતું.
कि अभी कुछ कहना ज्यादा जल्दबाजी होगी तो थोड़ा सा वेट कर लीजिए।
लेकिन रुझान जिस तरह से आप
चलिए कोई बात नहीं, रुझान है। अब आप तो इतने देखिए, 23 तारीख का इंतजार सबने किया है और मुझे लगता है कि कुछ घंटों का, 2 से 3 घंटों का इंतजार और करिए।
लगभग तो बहुमत के आंकड़े तो आप लोगों ने हासिल लगभग तो 41 तक जो है 41 क्रॉस करते हुए 50 तक पहुंच गई है।
देखिए, मैं ये कहना चाहती हूँ कि झारखंड की जनता ने, हमारे बड़े बुजुर्गों ने, हमारे भाई दादा ने, हमारी माताओं बहनों ने, हमारे युवा साथियों ने विकास का रास्ता चुना है और कहीं ना कहीं इस बार मैया की जीत हो रही है। बस मैं ये कहना चाहूंगी।
आपका भी जिस तरह से गांधी विधानसभा से आप लगातार जो प्रयास कर रही थी, अभी भी जो रुझान है उसमें थोड़ा पीछे, लेकिन क्या लग रहा है कि उम्मीद है कि अपना और भी रिकॉर्ड तो मार्जिन से आगे निकलेगी,
देखिए, अभी कुछ कहना मुश्किल है, अभी तो पहले कुछ बोलना नहीं चाहिए। हाँ, खत्म होने दीजिए, खत्म होने दीजिए।
तो लगभग सेलिब्रेशन तय है।
<laughs> कैसे हैं? बस बस, कैसे हैं? ठीक है ना? चलिए चलिए।
તો અમે આપને ટીવી સ્ક્રીન ઉપર મહારાષ્ટ્ર અને સાથે સાથે ઝારખંડના પરિણામો બતાવી રહ્યા છીએ. ઝારખંડમાં પરિણામો ભાજપ જે ઈચ્છી રહ્યું હતું એ પરિણામો નથી આવ્યા, પણ મહારાષ્ટ્રમાં જે રીતની ગણતરી હતી એ રીતના પરિણામો આવી રહ્યા છે અને કદાચ જે ગણતરી હતી એના કરતા પણ સારા પરિણામો અત્યારે તેમના તરફ જઈ રહ્યા છે, કારણ કે 128 બેઠક પર એ આગળ ચાલી રહ્યું છે. અને આખું જો મહાયુતિની વાત કરવામાં આવે 222 બેઠક પર એ આગળ ચાલી રહ્યું છે અને બહુમત માટે 145 તો એ તો મળી ચૂકી છે. કોંગ્રેસનું જૂથ આખું એ 51 અને અન્ય એ 15 બેઠકો પર છે. તો ઝારખંડમાં 81 વિધાનસભા બેઠક અને ભાજપ ભાજપનું જે જૂથ છે એ 30 બેઠક પર આગળ ચાલી રહ્યું છે, પણ ઇન્ડિયા ગઠબંધન એ 47 બેઠક પર આગળ ચાલી રહ્યું છે અને અન્ય ફાળે એ 2 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. પણ જે મુદ્દા અને એ મુદ્દાને સાથે રાખીને જનતાની સમક્ષ મહારાષ્ટ્રમાં ગયા, ક્યાંક ને ક્યાંક મહાયુતિ અને મહાયુતિએ જે વિચાર સાથે જનતા સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો હતો એ ક્યાંક ને ક્યાંક સફળ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તો મહારાષ્ટ્રમાં મહાયુતિનો દબદબો, મહિલાઓએ પલટી બાજી એવું કહેવાય છે. સમગ્ર ચૂંટણી દરમિયાન લાડકી બહેન યોજનાનો વ્યાપક પ્રચાર કરવામાં આવ્યો. આ યોજના અંતર્ગત મહિલાઓને પ્રતિ મહિને 2100 રૂપિયા આપવાનો વાયદો છે અને મહારાષ્ટ્રમાં 1 કરોડ ને 12 લાખ મહિલાઓએ લાડકી બહેન યોજનાનો લાભ લેવા માટે અરજી કરીને 1.06 કરોડ અરજી યોજના અંતર્ગત મંજૂર કરી દેવામાં આવી છે. એટલે સરકારે યોજના માટે વાર્ષિક 46,000 કરોડ રૂપિયા એ વખતે એ ફાળવી દીધા હતા અને યોજના અંતર્ગત સરકારે દિવાળી બોનસ પણ જાહેર કર્યું હતું અને માટે જ એટલા માટે કહેવાય છે કે મહિલાઓએ અહીંયા બાજી પલટી નાખી છે. બોનસ અંતર્ગત રૂપિયા સીધા એ મહિલાઓના ખાતામાં જમા કરાવવામાં આવ્યા. પરિણામ સ્વરૂપ મહારાષ્ટ્રની ચૂંટણીમાં મતદાનમાં મહિલાઓની ટકાવારી વધી. 2019ની વાત કરીએ, મહારાષ્ટ્રમાં મહિલાઓના મતદાનની ટકાવારી 59.21% હતી. 2024માં 10%, 7%નો વધારો છે, 65.21% થઈ ગઈ છે. તો ગત વર્ષ કરતા મહારાષ્ટ્રમાં એકંદરે મતદાનમાં પણ 4.61%નો વધારો જે મહિલાઓએ મતદાન કર્યું તેમાં થયો છે. રક્ષાબંધનના દિવસે સત્તાધારી પક્ષે લાડકી બહેન યોજના લોન્ચ કરી હતી અને આ યોજના ક્યાંક ને ક્યાંક તેમના માટે આશીર્વાદરૂપ બની અને આ યોજનાનો વ્યાપક રીતે પ્રચાર કરવામાં આવ્યો હતો અને એ પ્રચાર અત્યારે મહાયુતિ જૂથને એ સફળતાના દ્વાર સુધી લઈ ગયો છે. તો 1.6 કરોડ અરજી યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવી હતી. કરોડો મહારાષ્ટ્રની મહિલાઓએ આ યોજના અંતર્ગત અરજી કરી હતી અને સરકારી યોજના માટે વાર્ષિક 46,000 કરોડ પણ ફાળવ્યા અને યોજના અંતર્ગત સરકારે દિવાળી બોનસ પણ જાહેર કર્યું હતું અને જે સીધું એ મહિલાઓના ખાતામાં એ બોનસ ગયું હતું. અને 2019ની સરખામણીએ 2024માં એ મતદાનની ટકાવારી પણ વધી ગઈ. 4.61% એ જે ટકાવારી છે વધી છે. અને શિંદે મરાઠા સ્વાભિમાનનો મુદ્દો યથાવત રાખ્યો. શિંદેને મુખ્યમંત્રી તરીકે યથાવત રાખ્યા. ઉદ્ધવ જૂથની શિવસેનાએ શિંદે ઘણો એ ફટકો પહોંચાડ્યો છે. સામાન્ય મુંબઈકરને શિંદે જ મરાઠા સન્માનનું એ પ્રતીક લાગ્યા અને એ જ રીતે એ જનતા સમક્ષ એ જતા હતા અને ત્યાં એ જૂથ એ વાત કરતું હતું. તો શિંદેને મુખ્યમંત્રી બનાવી રાખવાની રણનીતિ એ અહીંયા આ યુતિને એ કામ કરી ગઈ છે, સફળતા અપાવી છે. શિંદે મરાઠા સ્વાભિમાનનો મુદ્દો ત્યાં મહારાષ્ટ્રમાં યથાવત રાખ્યો અને ઉદ્ધવ જૂથની શિવસેનાએ શિંદે ઘણો ફટકો તેમને પહોંચાડ્યો છે. એક સામાન્ય મુંબઈકરની જે મરાઠા સન્માનનું જે ભાવના છે એ મરાઠા સન્માનનું પ્રતીક એ શિંદે લાગવા લાગ્યા અને સામાન્ય મુંબઈકર માટે ઠાકરે પરિવાર અને શિંદેને મુખ્યમંત્રી બનાવી રાખવાની જે રણનીતિ છે એ રણનીતિ એ કામ કરી ગઈ છે. મહાયુતિની જીતના અમે આપને આ 5 ફેક્ટર બતાવી રહ્યા છે કે કયા કયા એ 5 ફેક્ટર જેના કારણે આ જીત એ નક્કી થઈ. સૌથી પહેલું ફેક્ટર છે કલ્યાણકારી યોજના. લાડકી બહેન યોજનાને ત્યાંની મહિલાઓએ વધાવી, કરોડો મહિલાઓએ અરજી કરી. સાથે ચૂંટણી પહેલા ટોલ નાબૂદીનો નિર્ણય એ પણ નિર્ણય કારગત સાબિત થયો છે. તો ઘણા બધા એવી યોજનાઓ એ લોકો સમક્ષ એ સરકાર લઈને ગઈ જેના કારણે લોકોને એ વાત પસંદ પડી અને ફરી એકવાર તેમના ઉપર તેમણે વિશ્વાસનો કળશ ઢોળ્યો છે. તો ચૂંટણી પહેલા ટોલ નાબૂદીનો નિર્ણય એ કારગર સાબિત થયો છે. લાડકી બહેન યોજના એ ગેમ ચેન્જર સાબિત થઈ છે અને એ યોજના મહિલાઓ સુધી પહોંચી પણ છે. કરોડો મહિલાઓએ તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું અને તેનો લાભ પણ મળ્યો અને સાથે સાથે દિવાળી ઉપર કરોડોનું બોનસ પણ એ મહિલાઓને મળ્યું છે અને માટે જ બમ્પર વોટિંગ મહારાષ્ટ્રમાં મહિલાઓએ કર્યું અને અહીંયા આખી એ બાજી પલટી ગઈ છે. કારણ કે આ પહેલા એવું માનવામાં આવતું હતું કે ના, મહારાષ્ટ્રમાં કંઈક નવા જૂની થઈ શકે એવા એંધાણ છે, પણ અત્યારે ચિત્ર ટોટલી એક તરફ જઈ રહ્યું છે. તો ખાસ તો જે યોજના લોકો સમક્ષ લઈને ગયા એ યોજના કારગત સાબિત થઈ છે. મહારાષ્ટ્રમાં એનડીએ 222 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે અને હજુ પણ એ બેઠકો વધી શકે. congress યુતિ એ 51 બેઠક પર આગળ છે અને અન્ય 15 બેઠકો પર આગળ છે. મહાયુતિ ગઠબંધનમાં ભાજપ 128 બેઠક પર આગળ ચાલી રહ્યું છે, શિવસેના 56 બેઠક પર આગળ અને એનસીપી 38 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. મહાવિકાસ અઘાડીની વાત કરીએ, ગઠબંધનમાં congress 18 બેઠક પર આગળ ચાલી રહ્યું છે અને શિવસેના 18 બેઠક અને એનસીપી 15 બેઠક પર આગળ ચાલી રહ્યું છે. ટોટલી અહીંયા જેટલા પણ ધારા ધોરણો નક્કી કર્યા હતા કે ભાઈ ઇલેક્શન આ રીતે લોકો સમક્ષ જવાનું છે, પણ એ ક્યાંક ને ક્યાંક મહાવિકાસ અઘાડી એમાં એ યુતિ સફળ નથી રહી.
મહારાષ્ટ્ર વિધાનસભા બેઠક અને સાથે સાથે ઝારખંડના પણ અમે આપને પરિણામો બતાવી રહ્યા છીએ અને વાવ વિધાનસભા બેઠક પેટા ચૂંટણીનું પણ પરિણામ આવી રહ્યું છે. પળે પળના અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. પણ જોરદાર પ્રદર્શન રહ્યું છે અને યુતિનું પણ, મહાવિકાસ યુતિનું પણ પ્રદર્શન અને સાથે અત્યારે શિંદે એ પોતાની
सिटीजन है, सभी वर्ग जो है, सभी वर्ग को मैं धन्यवाद देता हूं कि उन्होंने ऐसी विजयश्री प्राप्त कर दी है कि न भूतो न भविष्य तो ऐसी विक्ट्री जो इस बार मिली है, जो 2-2.5 साल हमारी महायुति ने काम किया है, ये महायुति ने जो काम किया है उसके काम के ऊपर ये जनता ने सिक्का मुर्तब किया है, काम को तवज्जो दिया है, प्राथमिकता दी है और इसीलिए महायुति को इतनी बड़ी जीत हासिल हुई है। इसलिए मैं महायुति के पूरे महाराष्ट्र की जनता को तो धन्यवाद देता ही हूँ, उनका स्वागत करता हूँ, लेकिन महायुति के सभी कार्यकर्ताओं को भी धन्यवाद देता हूँ। उन्होंने जो काम किया है बहुत ही बढ़िया काम किया है और इस चुनाव में हमारे महायुति को जिताया है, इसलिए मैं बहुत बहुत उनका आभारी हूँ।
के तमाम
सभी के समन्वय से सब एकजुट होकर वैसे ही आगे का भी जो निर्णय है हम लोग तय कर लेंगे, कोई ऐसा हमारे में मतभेद नहीं है।
सर, बीजेपी का ये कहना है, सर, बीजेपी का ये कहना है कि जिसकी ज्यादा नंबर होंगे उनका मुख्यमंत्री होगा, तो क्या इसको सपोर्ट किया जाएगा?
देखिए, ऐसा कोई भी हमारा तय नहीं हुआ है। अभी पहले तो अंतिम फैसला जो है, अंतिम आंकड़े आने दो, उसके बाद हम तीनों पार्टी बैठेंगे। हमारे वरिष्ठ जो है प्रधानमंत्री जी है, मोदी जी है, अमित भाई है, नड्डा जी है और सब हमारे जो तीनों पार्टी के प्रमुख लोग हैं, हम बैठेंगे और उसके ऊपर जैसे हम चुनाव लड़े साथ में एकजुट होकर, वैसे ही उसके ऊपर भी फैसला है।
सर, ठाकरे परिवार की ओर से काफी टीका की गई थी, लेकिन आप देख रहे हैं कि आदित्य ठाकरे ही वर्ली से ट्रेल कर रहे हैं।
देखिए, अभी मैं कहता हूँ उनका 2.5 साल तो आरोप लगाने में गया, अभी तो कम से कम उन्होंने अपने गिरेबान में झांक कर देखना चाहिए, लोगों को आरोप पसंद है या काम पसंद है। हम आरोपों का उत्तर का आरोप से नहीं दिया है, हम उसका जवाब जो है काम के माध्यम से दिया। इसलिए जो काम बोलता है और 2.5 साल में जो काम किया है वो जनता ने देखा है और जनता की आवाज बनकर हमने काम किया।
सर, लड़ाई से कैप्टन।
जनता को जो चाहिए वो हमने देने की कोशिश की है। इसलिए हमारे सरकार में आम जनता के जीवन में बदलाव हो जाए, सुख समृद्धि आ जाए, आनंद आ जाए, इसलिए एक तरफ विकास किया हमने, दूसरी तरफ कल्याणकारी योजनाएं की। इसी के लिए आज ये बहुत बड़ी लैंडस्लाइड विक्ट्री आज हम देख रहे हैं।
तो महाराष्ट्र में महिलाओं के वोटर जो है, तो क्या ये लाडली बहन का योजना बहन
लाडली बहना योजना जो है,
क्या ये बेनिफिट कर गया?
लाडली बहना जो है, लाडली बहनों को कभी भी किसी सरकार ने इंतजाम नहीं किया था, हमारी सरकार ने किया, इसलिए वोटिंग परसेंटेज भी बढ़ गया है। बाकी भी हमारे लाडले बहनों का वोटिंग, लाडले भाइयों का भी वोटिंग, सभी लोगों ने परसेंटेज ऑफ वोटिंग बढ़ा दी। और इसीलिए मैं इतना ही कहूंगा कि देखिए, केंद्र और राज्य सरकार मिलकर जब काम करता है तो ऐसे प्रकार के काम होते, डेवलपमेंट होती है और उसी का नतीजा जो है हम देख रहे हैं कि यहाँ पर हर एक काम में हमें राज्य को केंद्र सरकार ने भी मदद की है और निश्चित रूप से मोदी जी ने भी हमेशा सहयोग रखा है, मार्गदर्शन रखा है और इसलिए ये जीत जो है हमारी बहुत ही ऐतिहासिक जीत, ऐतिहासिक हिस्टोरिकल।
सर, आखिरी सवाल, आगे की रणनीति कैसे रहेगी? कोई
એકનાથ શિંદે પત્રકારોને પ્રતિક્રિયા આપી અને સાથે સાથે એ પણ કહ્યું કે લોકોની આ જીત થઈ છે અને જનતા સમક્ષ જે પણ અમે મુદ્દા લઈને ગયા, સાથે સાથે 2.5 વર્ષનું કામ અમારું બોલે છે, તો બધા પક્ષનો, તેમના સાથી પક્ષોનો તેમણે આભાર પણ પ્રગટ કર્યો અને કહ્યું કે અમે બધા સાથે મળીને નવા મુખ્યમંત્રીનું નામ નક્કી કરીશું. પણ મહત્વપૂર્ણ વાત એ છે કે એમણે પોતાની આ પ્રતિક્રિયામાં કહી કે સૌથી મોટી વાત એ છે કે 2.5 વર્ષનું કામ અમારું બોલે છે અને જનતાએ 2.5 વર્ષના સમયગાળાને પસંદ કર્યો છે અને માટે જ આ પ્રકારનું રિઝલ્ટ આપ્યું છે.